જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. તમે જે cd Honda જૂના મોડલનું જે cd Honda જોઈ રહ્યા છો, આ વેચવાનું છે. ચાલુ કન્ડિશનની અંદર તમને ગાડી જોવા મળશે, તો વિડીયો પૂરો જોતા રહેજો, બધી જ માહિતી મળી રહેશે. કિંમત સાવ ઓછી છે. તો આપણી ચેનલ પર નવા આવ્યા હોય, ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો અત્યારે જ સબસ્ક્રાઈબ કરી વળો. મિત્રો, તમારે પણ જો કોઈ વાહનો વેચવાના હોય અને તેની જાહેરાત તમારે આપવાની હોય તો તમે જે નંબર જોઈ રહ્યા છો 7567984268 નંબર પર તમારે બધી જ માહિતી મોકલી આપવી, આપણે જાહેરાત કરી આપીશું. કિંમત સાવ ઓછી છે. કિંમત માત્ર ને માત્ર 10,000 કિંમત રાખેલી છે આ બાઇકની. તેમાં પણ તમને હજી ફેરફાર કરી આપવામાં આવશે તેવું ભૌતિકભાઈ જણાવે છે. ગાડી તમને ક્યાં જોવા મળે તેની વાત કરું તો આ cd Honda તમને પ્રોપર ગારિયાધાર જોવા મળશે. તમે ત્યાં જઈ ટેસ્ટ ડ્રાઈવ કરી, ચેક કરી ગાડીની ખરીદી કરી શકો છો. તમે વિડીયોમાં કન્ડિશન જોઈ રહ્યા છો. હાલ ચાલુ કન્ડિશનની અંદર તમને આ ગાડી જોવા મળશે. ફૂલ જવાબદારી સાથે આ cd Honda વેચવાનું છે. ભૌતિકભાઈનો નંબર ક્યાંથી મેળવવો તેની વાત કરું તો વિડીયોના નીચે ટાઇટલમાં જ તમને ભૌતિકભાઈનો નંબર મળી રહેશે. ભૌતિકભાઈનો નંબર 9311692052 આ ભૌતિકભાઈનો નંબર છે. તમે તેને ફોન કરીને વધુ વિગતો મેળવી શકો છો. બાકી ફૂલ જવાબદારી સાથે આ cd Honda વેચવાનું છે. તમે વિડીયોમાં કન્ડિશન જોઈ રહ્યા છો. ફૂલ જવાબદારી સાથે આ cd Honda જૂના મોડલની ગાડી વેચવાની છે. તમે જ્યારે આ ગાડીની મુલાકાત લેવા જાઓ તો ભૌતિકભાઈને ફોન કરીને જાઓ. જો ગાડી વેચાઈ ગઈ હશે તો તમારે ખોટો ધક્કો થશે.